મિત્રો, તમે બધા કેમ છો? મિત્રો, હું આવી ગયો છું અહીંયા કચ્છમાં. કચ્છમાંથી મિત્રો સામે જે રોડ છે હું ટ્રાફિક હતી, એના કારણે અહીંયા રસ્તામાં નીકળી રહ્યો છું અને અહીંયા પણ પાણી ફૂલ ફૂલ ભરાણા છે મિત્રો. એટલા પાણી છે કે પૂછો નત મિત્રો. જો આ પણ પાણી જુઓ, સામે પણ પાણી અહીંયા ડૂબી ગયા એટલા. સામે પણ મિત્રો જુઓ કેટલા પાણી ભરાણા છે. જુઓ મિત્રો, આ રસ્તો છે, આ રસ્તે રસ્તે હું હાલ્યો ગયો છું. પાણી એટલા છે કે નત પૂછો મિત્રો. જુઓ પાણી કેટલા ભરાણા છે, પૂરું પાણી સિવાય બીજું કોઈ અહીંયા દેખાતું નથી. કચ્છમાં એટલો વરસાદ પડ્યો છે, એટલો વરસાદ પડ્યો છે કે પૂછો નથી મિત્રો. કેમ કે પેલો મોરબીવાળો રસ્તો, માલિયાવાળો રસ્તો એ પણ બંધ પડ્યો છે, એટલે અમે લોકો અહીંયાથી આવ્યા છે, પસાર થયા છે મિત્રો. પણ અહીંયા રસ્તો અહીંયા આગળ હાઈવે જામ છે, તો અહીંયા ગાડી ઊભી છે. તો મિત્રો અમે અહીંયા વચ્ચે થઈને હાલ્યા ગયા છે, તો ગાડી ભલે ઊભી, રસ્તો જાહેરો છે, હું પગે પગે હાલ્યો જાઉં છું મિત્રો, કેમ કે હું આ રસ્તો ચાલુ નથી. જુઓ મિત્રો, હાઈવે મૂકીને આટલે અમે આવ્યા છે, એના કારણે રસ્તો બંધ છે. પાછો હવે હું અહીંયા રિટર્ન થઈને સામે જે હાઈવે દેખાય છે હું આ મિત્રો હવે હાલ્યો જાઉં છું, પછી હું હાલે જાઉં મિત્રો, કેમ કે આગળ રસ્તો બધો બંધ છે. વરસાદ ફૂલ પડ્યો છે અહીંયા, એના કારણે અત્યારે મોસમ દેખાઈ રહ્યો છે સારો. તો કે આમ આટલા દિવસથી વરસાદ ત્રણ ચાર દિવસથી ધમધોકાર પડતો હતો મિત્રો. તમારે બાજુ કેવો વરસાદ છે એ કમેન્ટમાં જરૂર જણાવજો. જો અહીંયા તો વરસાદ એટલો છે કે મત પૂછો, પાણી ફૂલી ફૂલ ભરાયેલા છે. જુઓ મિત્રો, પાણી સિવાય કંઈ અહીંયા દેખાતું જ નથી. ઓકે મિત્રો, વીડિયો જોજો પૂરો અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ઓકે મિત્રો.